Music.
હો ઓડિયન્સ લુક વાઇઝ છે. હો ઓડિયન્સ લુક વાઇઝ છે, જેના ઓળખે ના.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે Coming Soon Birthday માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું, તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા આવે તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કર્યા આપણે એડિટિંગ છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કે કાર્તે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જોઈ શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ છે એના પર ક્લિક કરી દેવાનું છે. તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કહ્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી જ રહેશે, પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો હવે તમારે શું કરવાનું છે, એ પ્રકારનો વિડીયો બનાવવા માટે તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન ત્રણ પ્રોજેક્ટની લિંક આપેલ છે. તો ત્રણેય પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો એ પ્રકારનો વિડીયો માટે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું, કેમ કે આપણે સૌથી પહેલાં છે તે ફોટો એડિટિંગ કરવું પડશે, પછી જ આપણો વિડીયો બનશે. તો એના માટે આપણે શું કરશું, ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશું, તમને કે કાર્ડ ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે, કોઈને પણ ફ્રીમાં એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમારે શું કરવાનું છે, નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને અહીંથી તમે જોઈ શકો છો તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડરને તમારે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારો ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. પછી તમે જોઈ શકો છો મેં તમને કંઈક આ રીતે બેકગ્રાઉન્ડ આપેલ છે તેને એડ કરવું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી લઈશું. પછી તમારા બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું. આ બેકગ્રાઉન્ડ છે ને સૌથી નીચે સેટ કરી દેવાનું છે. બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી ઇફેક્ટ ઓપ્શનની અંદર આવી જવાનું છે. એડ ઇફેક્ટ પર ક્લિક કરી અહીંયા બ્લર ઓપ્શનમાં જવાનું છે અને ગેસન બ્લરવાળી ઇફેક્ટ છે ને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી તમારે શું કરવાનું છે, ફરીથી તમારે અહીંયા શું પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયા તમે જેનો પર વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પર તમે વિડીયો બનાવતા હોય તો એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો અહીંયા આપણે એક આ ફોટો છે ને લઈ લઈશું એટલે ફોટો તમે જોશો કંઈક આ રીતે આપણો આવી જશે. તો હવે તમારે અહીંયા જોઈ શકો છો મોર રાસના ઓપ્શન છે આ રીતે ફોટા તમે તમારી રીતે એડજસ્ટ કરી લેવાનું છે. આ ફોટો અહીંયા કમ્પ્લીટ આપણે સેટ થઈ ગયો છે, બરાબર. તો આ રીતે ફોટો સેટ થઈ જાય તમારે શું કરવાનું છે, ફરીથી તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, અહીંયા મેં તમને આ રીતે ફોટો ફ્રેમ આપેલ છે તેને એડ કરવાનું છે એટલે આ ફોટો ફ્રેમ અહીંયા કમ્પ્લીટ આવી જશે. તો ફોટો ફ્રેમ પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે અને અહીંથી તમારે લાઇટ ઓફ જઈને આપણે સ્ક્રીન કરી લેવાનું છે એટલે કંઈક આજે આપણે પીએનજી આવી જશે. અને મિત્રો આ ફોટો આપણે એડ કરો તો ફોટા ડિલીટ ડિલીટ કરી દઈશું. આ ફોટો અહીંયા નથી એડ કરવાનો, એ ફોટો ક્યારે તમારે એડ કરવાનો છે હું તમને બતાવી દઈશ, બરાબર. તો આ પીએનજીને એડ કર્યા પછી તમારે શું કરવાનું છે, ઉપર તમને જોશો ગ્રુપ એન્ડ માર્ક્સવાળી ચાર લેયર જોવા મળશે. તો ચારની અંદર તમે તમારા ફોટા એડ કરવાનો છે. તો ફોટા કઈ રીતે એડ કરશું, ગ્રુપ એન્ડ માર્ક્સ લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે બાર, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા તમારે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવું છે અને તમારો જે પણ ફોટો હોય ફોટો તમારે અહીંયા એડ કરી લેવાનો છે. ફોટાના રીતે નીચે લઈ લેવાનું છે કંઈક આ રીતે તમે જોઈ શકો છો. અને મોટસના ઓપ્શન જેવું છે રોટેટ સમજી અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું. પછી આની સાઇઝ આપણે સૌથી પહેલાં ઓછી કરી દઈશું કંઈક આ રીતે તમે જોઈ લો. અને પછી આ ફોટાને આપણે ફ્રેમની અંદર સેટ કરી લેવાનું છે એટલે કંઈક આ રીતે આપણો ફોટો સેટ થઈ જશે. પછી તમારે બહાર નીકળી જવાનું છે, બીજા લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપ પર જવાનું છે. અહીંયા પણ સેમ એ રીતે આપણો એક ફોટો છે ને અહીંયા લઈ લેવાનો છે અને આ ફોટોને આ રીતે અહીંયા નેવું ડિગ્રી રોટેટ કરી સાઇઝ એનાથી વધારે ઓછી તમારે જે કરવી એ તમે કરીને આ ફ્રેમની અંદર સેટ કરી બહાર નીકળી જવાનું છે, બરાબર. તો આ રીતે આપણે ચારે ફોટા છે તે ગ્રુપ એમ લેયર જે ચાર છે એની અંદર ચાર ફોટા એડ કરી દઈશું. તો આ રીતે તમારા ફટાફટ છે તે અહીંયા ફોટો એડ કરી લેવાનો છે. આપણે અહીંયા તમે જોઈ શકો છો ફટાફટ છે તે ફોટો એડ કરી લઈએ છીએ, કેમ કે આપણે વિડીયો વધારે લાંબો કરવા નથી માગતા. તો તમારે શાંતિથી અહીંયા સરખી રીતે ફોટો એડ કરી લેવાનો છે. આપણે અહીંયા જલ્દીથી કરી દઈએ, બરાબર. તો અહીંયા આપણે હજુ એક ફોટો અહીંયા એડ કરી દઈશું.
તો આ ફોટાને પણ આપણે અહીંયા સેટ કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, આની પણ સાઇઝ આપણે ઓછી કરવાની છે. મોસ્ટ ઓફ તમારે જેટલા પણ તમે ફોટા એડ કરશો ને સાઇઝ તમારે ઓછી કરવાની જ રહેશે. તો ફોટો ફ્રેમની અંદર આપણો ફોટો લાગી ગયો છે. તો પ્લસ ટેન પર ક્લિક કરી મીડિયા પર જઈશું અને અહીંયા તમે જોઈ શકો છો, આપણે જો આ રીતે કંઈક ફોટો બનાવ્યો છે. તો આ ફોટોની અંદર શું કરવાનું છે, હવે આપણે એક બીજો ફોટો તમને જોઈએ, પીએનજી ફોટો તમને આપેલ છે. તો આ ફોટો તમારે એડ કરવાનો છે. જે પણ તમારો ફોટો એનો બેકગ્રાઉન્ડ તમારે રિમૂવ કરી લેવાનું છે. પછી આ ફોટાને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરશું અને આ ફોટા તમારે કંઈક આ રીતે અહીંયા સેટ કરી લેવાનું છે. પછી તમારે ઇફેક્ટ જવાનું છે, એડ ઉપર ક્લિક કરી અહીંથી તમારે માર્ક્સ એન્ડ કીવાળા ઓપ્શનમાં જવાનું છે અને વાઇપવાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી એને શું કરવાનું છે, એંગલ આપણે કરી દઈશું નેવું ડિગ્રી, ફેધરને કરી દઈશું ત્રીસ અને અહીંયાથી એન્ડ વાળા એનેથી ઓછો કરશું એટલે નીચેથી આપણો ફોટો ઇરેઝ થઈ જશે. સ્ટાર્ટને પણ થોડોક વધારે દઈશું એટલે આપણે ઉપરથી આપણો ફોટો ઇરેઝ થઈ જશે. અને પછી તમારે શું કરવાનું છે, અહીંયા ફોટા પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવાનું છે અને અહીંયાથી તમારે શું કરવાનું છે, કલર ઓફ જોઈએ અને લુમિનસ કરી લઈશું કંઈક આ રીતે આપણો ફોટો થઈ જશે. પછી આ ફોટાને સૌથી નીચે બેકગ્રાઉન્ડ છે એની ઉપર સેટ કરી આની ઓપેસિટી છે તો અહીંયાથી તમારે કરી લેવાનું છે પંદર, બરાબર. એટલે કંઈક આ રીતે આપણો ફોટો છે તે બેકગ્રાઉન્ડની અંદર લાગી જશે. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, આ ફોટાને સેવ કરવાનું છે. તો ફોટાને સેવ કરવા માટે તમારે શું કરવાનું છે, સેવ પર ક્લિક કરી કરંટ ફ્રેમ એઝ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે એટલે આપણો ફોટો એ કમ્પ્લીટ એક્સપોર્ટ થઈ જશે, બરાબર. એ થોડુંક લોડિંગ લેશે તો થોડીક રાહ જોઈ લો, ત્યારબાદ આપણો ફોટો એ કમ્પ્લીટ બની જશે. તો એ થોડુંક એક્સપોર્ટ થાય છે તો અહીંયા થોડીક લોડિંગ થઈ જશે. પછી આપણો ફોટો એ કમ્પ્લીટ બની જશે તો સેવ પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો છો, મેં અહીંયા ફોટો બનાવ્યો તો એ ફોટાની અંદર કલર ગ્રેડિંગ કર્યું છે, તમે બિફોર આફ્ટર અહીંયા જોઈ શકો છો. જો આવું કલર ગ્રેડિંગ તમારે કરવું હોય અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતું હોય તો તમે મને વોટ્સઅપ પર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કલર ગ્રેડિંગ પ્રેસેટનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સઅપ દ્વારા કહેવામાં આવશે. તો જેને પણ કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય વોટ્સઅપ પર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે તમારે શું કરવાનું છે, અહીંથી બહાર નીકળી જવાનું છે. હવે આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશું ને તમારે શું કરવાનું છે, સ્ટાર્ટિંગમાં તમે આગળ ડેમો ડેમોમાં જોઈ શકો અહીંયા સોંગ્સ આવે છે. તો સોંગ્સ લગાવવા માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો સ્ટેટસની સ્ટાર્ટિંગમાં આવી જશું, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જશું અને મેં તમને કાલે અહીંયા બ્લેક બ્લેક્સની વિડીયો આપેલ છે તો વિડીયોને એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું. હવે તમારે અહીંયા શું કરવાનું છે, ઇફેક્ટ જવાનું છે, એડ ઉપર ક્લિક કરી અહીંયા હોટ કલરવાળી ઇફેક્ટ છે ને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું છે. અહીંયા તમે જોશો હોટ કલરવાળી ઇફેક્ટ તમને ક્યાં જોવા મળશે, કલર એન્ડ લાઇટ વાળો જવાનું છે ને હોટ કલરવાળી ઇફેક્ટ અહીંયા તમને જોવા મળી રહેશે. તો અહીંયા તમારે શું કરવાનું છે, જે બ્લેક લાઇન છે એના ઉપર તમારે બે વાર ક્લિક કરવાનું છે, ટીનમાં આવી જવાનું છે અને બ્લેક લાઇન છે એના પર બે વાર ક્લિક કરવાનું છે એટલે કંઈક આ રીતે આપણો વિડીયો બ્લેક એન્ડ વ્હાઇટ થઈ જશે. પછી આ વિડીયો છે ને તમારે વિડીયો પર ક્લિક કરી લેયર સુધી એને ડુપ્લિકેટ કરશું અને ડુપ્લિકેટ લેયર છે ને આપણે અહીંયા લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે અને પછી જે એક્સ્ટ્રા લેયર હોય એને અહીંથી કટ કરી દઈશું, બરાબર.
તો આ રીતે થઈ જશે. તો બંને લેયર છે વિડીયોની નીચે અહીંયા સેટ કરી લેવાનું છે સોંગની ઉપર અને કંઈક આ રીતે તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે આપણે બંને લેયરને સેટ કરી દીધી છે. તો અહીંથી બહાર નીકળી જઈશું ને ફરીથી આપણે આવી જઈશું સોંગ્સ પ્રોજેક્ટની અંદર. સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશો તમે જો એકદમ ન્યૂ સ્ટાઇલમાં મેં તમને સોંગ્સ પ્રોજેક્ટ છે અહીંયા બનાવેલે આપેલું છે. તો આની અંદર તમે જોઈ શકો છો Happy Birthday, પછી અહીંયા નામ અગિયાર જાન્યુઆરી. તો અહીંયા તમારે શું કરવાનું છે, આ ગ્રુપ પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો તમારે જે પણ બર્થડે ડેટ હોય અહીંયા તમારે લખી લેવાનું છે, બરાબર. પછી આગળ આવશો એટલે તમને નામ જોવા મળશે. તો અહીંયા તમારે જેનો પણ વિડીયો બનાવે એનું જે પણ નામ હોય એ તમારે અહીંયા લખી લેવાનું છે. પછી આ લેયરને તમારે સિલેક્ટ કરી લેયર ઓપ્શનમાં જઈ અને કોપી કરી લઈશું. કોપી કરી અહીંથી બહાર નીકળી જવાનું છે અને આવી જવાનું છે સીધું આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવે તો આવી જાય એટલે તમારે શું કરવાનું છે, સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, લેયર ઓપ્શન જઈને પેસ્ટ લેયર પર ક્લિક કરી લેવાનું છે એટલે આપણી સોંગ્સની લેયર કમ્પ્લીટ આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો. તો આ સોંગ છે ને સૌથી નીચે કંઈક આ રીતે આપણે અહીંયા સેટ કરી દઈશું એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે, બરાબર. પછી નીચે આપણે વિડીયો એડ કરતા વિડીયો બ્લેક એન્ડ વ્હાઇટ હતા એ આપણે કલરમાં થઈ ગયા છે. તો ફરીથી વિડીયો પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે ને અહીંયા તમારે જે આપણે આ ઇફેક્ટ લગાવી છે એને ફરીથી અહીંયા આપણે ડબલ ટેપ કરી આ રીતે બ્લેક એન્ડ વ્હાઇટ કરી લેવાનું છે, બરાબર. તો આ રીતે તમારે વર્ડ કલરવાળી ઇફેક્ટની લગાવી લેવાની છે. તો આ રીતે આપણે ઇફેક્ટ લાગી ગઈ છે, તમે જોશો બ્લેક એન્ડ વ્હાઇટ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે તમને ઉપર એક ગ્લો ઇફેક્ટ કરીને એક લેયર જોવા મળશે, એનો આપણે બંધ હશે અને ચાલુ કરી લેવાનું છે એટલે વિડીયો સોંગ્સની અંદર ગ્લો ઇફેક્ટ લાગી જશે. પછી આગળના બીટમાં કહી જવાનું છે. પછી આપણે શું કરશું, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા શોધીશું અને આપણે જે અત્યારે ફોટો બનાવ્યો તો Alight Motion અંદર ફોટો એડિટિંગ પ્રોજેક્ટની અંદર એ ફોટાને એડ કરવાનો છે. આ ફોટાને સૌથી નીચે સેટ કરી દેવાનું છે કંઈક આ રીતે. અને હવે તમારે શું કરવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને તમે જેનો પણ ફોટો વિડીયો બનાવતા એનો પીએનજી ફોટો હોય તમારે લઈ લેવાનો છે. આપણે મેં તમને આગળ કીધું કે તમે જેનો પણ વિડીયો બનાવતા એનો ફોટો લઈ લેવાનો છે. તો ફોટો તમારે અહીંયા લેવાનો છે, ફોટો એડિટિંગ પ્રોજેક્ટની અંદર નથી લેવાનો. પછી આપણે શું કરશું, આ ફોટાની લેન્થ છે તે આપણે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, અહીંયા તમારા આ ફોટો છે એને નીચે લાવી દેવાનું છે કે આ રીતે તમે જોઈ શકો છો કંઈક આ રીતે, બરાબર. તો અહીંયા લાવી દેવાનું છે. પછી નીચે તમને બે લાઇટવાળી ઇફેક્ટ જોવા મળશે, તો એના હેઠળ બંધ હશે તો એને ચાલુ કરી લેવાનું છે એટલે ફોટાની અંદર લાઇટવાળી ઇફેક્ટ લાગી જશે. તો હવે બેકગ્રાઉન્ડની અંદર આપણે ફોટો જે આમ ફરતો ફોટો હતો એ ફોટો લગાવવાનો છે, એના માટે અહીંથી બહાર નીકળી જવાનું છે અને ફોટો એડિટિંગ પ્રોજેક્ટની અંદર આવવાનું છે. ફોટો એડિટિંગ પ્રોજેક્ટની અંદર આવશો નીચે તમને જોશો કે એડ બીજી ફોટો કરીને લેયર જોવા મળશે, તો એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવું છે. તો અહીંયા તમને જો નવથી દસ લેયરો છે તે ટોટલ જોવા મળી રહેશે. તો આની અંદર તમારે શું કરવાનું છે, એડ ફોટો પર ગ્રુપ એમ લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા તમે જોશો જે પણ તમારો ફોટો હોય ફોટો લઈ લેવાનો છે, ફોટા નીચે લાવી દેવાનો છે. ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરશું ને એને સાઈઝ આપણે અહીંયા સૌથી પહેલાં ઓછી કરી લઈશું, બરાબર.
અને ફોટાને તમારે તે ફ્રેમની અંદર સેટ કરી બહાર નીકળી જવાનું છે. તો આ રીતે તમારે જેટલી પણ ગ્રુપ માર્ક્સવાળી લેયર છે બધીની અંદર ફોટા એડ કરી લેવાના છે. આપણે બધીની અંદર ફોટા એડ નથી કરતા, કેમ કે આપણો વિડીયો છે તે વધારે લાંબો થઈ જશે. તો આ રીતે તમારે ધીરે ધીરે છે તે બધા ફોટા એડ કરી લેવાના છે. જો ફોટા એડ કરતા ના ફાવે તો વિડીયોને થોડોક પાછો કરીને ત્યાંથી જોઈ લેજો. તો કોઈ પ્રોબ્લેમ આવે તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો હવે તમારે શું કરવાનું છે, અહીંથી બહાર નીકળી જવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો છો મેં અહીંયા જે આ ફોટો છે તે બધા ઓલરેડી એડ કરેલા છે. તમને બતાવી દઉં એ કઈ રીતે યુઝ કરવાનો છે, બરાબર. તો આ રીતે આપણો ફોટો આવી જશે. તો હવે તમારે શું કરવાનું છે મિત્રો, સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે ડબલ જીરો, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા હશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા તમે જુઓ જેટલી પણ આપણે ગ્રુપ માર્ક્સવાળી લેયર છે બધીની અંદર ફોટા કંઈક આ રીતે એડ કરેલ છે, તો તમારે આ રીતે એડ કરી લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, ઉપર સેટિંગ વાળા ઓપ્શન પર જવાનું છે. અહીંયા જે બેકગ્રાઉન્ડ છે બ્લેક લખેલું એના પર ક્લિક કરી ટ્રાન્સફોર્મેટ કરી દેવાનું છે. અને હવે તમારે સેવ ઓપ્શન પર ક્લિક કરી કરંટ ફ્રેમ એઝ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે. એટલે આપણો પીએનજી ફોટો છે અહીંયા કમ્પ્લીટ સેવ થઈ જશે, બરાબર. સેવ થઈ જાય એટલે તમારે સેવ ઓપ્શન પર ક્લિક કરીને અહીંથી ક્લોઝ કરી બહાર નીકળી જવાનું છે. અને હવે આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી આગળ બીટમાર્ક આવી જવાનું છે અને એ નીચે આવશો એટલે તમે જોશો અહીંયા એક લેયર જોવા મળશે એડ બીજી ફોટો કરીને, તો એના પર ક્લિક કરવાનું છે, એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા તમને બે લેયર જોવા મળશે. તો શું કરવાનું છે, આ લેયર ઉપર ક્લિક કરી કલર એન્ડ ફિલ જવાનું છે. આ સ્ટાર હાઉસમાં જઈ અહીંયાથી તમારે શું કરવાનું છે, સ્ટાર હાઉસમાં ક્લિક કરી અહીંથી તમારે જોઈ શકો છો આપણે જે અત્યારે ફોટો બનાવે તો ફોટાને અહીંયા એડ કરી દઈશું, બરાબર. પછી આપણે બીજા લેયર પર ક્લિક કરી કલર એન્ડ ફિલમાં જવાનું છે, સ્ટાર હાઉસમાં જઈ ફરીથી સ્ટાર હાઉસમાં ક્લિક કરી અને આ ફોટાને એડ કરી લેવાનું છે. તો આ રીતે આપણે બે ફોટા એડ થઈ જાય, તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે. અને અહીંયા તમે બીજું આપણે બેકગ્રાઉન્ડ અંદર એનિમેશન સાથે ફોટો લાગી ગયો છે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોશો આપણે બે લેયર એડ કરી હતી બેકગ્રાઉન્ડવાળી, અને અહીંયાથી તમે જોઈ શકો છો આપણે ફોટાવાળી તો બંને લેયર આપણે લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. આટલું કામ થઈ જાય એટલે ફરીથી આપણે આગળના બીટમાર્ક આવી જઈશું, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને અહીંથી આપણે આપણે આવી જઈશું આપણા ફોલ્ડરની અંદર. ફોલ્ડરની અંદર આવ્યા પછી તમે શું કહો છો, અહીંયા તમે જો મેં તમને એક ટેક્સ્ટ પેજ બનાવી આપી છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમે જો Birthday Coming Soon કરીને આપણે ટેક્સ્ટ પેજ બનાવ્યું છે. તો આ ટેક્સ્ટ પેજ તમારે એડ કરવાનું છે અને આ ટેક્સ્ટ પેજને અહીંયા સેટ કરી લેવાનું છે. તમે જોશો ઉપરની સાઈડ જે જગ્યા છે ત્યાં તમારી રીતે આ રીતે સેટ કરી લેવાનું છે. સાઈઝ વધારે ઓછી કરીને તમારી રીતે સેટ કરી લેવાનું છે. પછી આ પેજ છે એને પણ આપણે અહીંયા નીચે લાવી દઈશું કંઈક આ રીતે.
આની લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી લઈશું. અને હવે તમે જોઈ શકો છો બાજુમાં આપણે નામ લખવું છે રોહિત, તો એ ટેક્સ અહીંયા તમને જોવા મળશે. તો અહીંયા તમારે જે પણ નામ હોય લખી લેવાનું છે ઊભી રીતે, બરાબર? આડું નથી લખવાનું, આ રીતે એક એક સ્પેલિંગમાં લખી લેવાનું છે. ઉપર તમને તારીખ જોવા મળશે, તમે જો બીજી લેયર છે અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ, તો જે પણ તમારી જન્મ તારીખ હોય Coming Soon એ લખી લેવાની છે. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, ફરીથી આ બીટમાર્ક આવી જવું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને અહીંયા તમારે શું કરવાનું છે, મેં તમને આ રીતે કીધું કે કાચ તૂટતો વિડીયો હોય, બ્લેક સ્ક્રીન વિડીયો આપેલ છે, તો એને એડ કરી અને થ્રી ડોટમાં જઈને ફૂલ સ્ક્રીન કરશું. બ્લાઇન્ડિંગ એન્ડ ઓપેશન જવું છે, લાઇટ ઓફ જઈને આપણે સ્ક્રીન કરી દઈશું અથવા લાઇનર ડોઝ કરી દઈશું. ફરીથી પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું ને અહીંયા મેં તમને બીજો બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે તો એને પણ એડ કરી વિડીયો પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવું છે, રોટેશન જઈ અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી લેવાનું છે. અને વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જઈને આને પણ આપણે ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન જવું છે, લાઇટ ઓફ જઈને આપણે કલર ડોઝ કરી લઈશું તો કંઈક રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે અને આપણો વિડીયો કમ્પ્લીટ બની જશે, બરાબર? તો વિડીયોની વધારે લેન્થ હોય અહીંયા લાસ્ટમાં એને કટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય તમે જોઈ શકો છો આપણો વિડીયો કમ્પ્લીટ બની ગયો છે. સ્ટાર્ટિંગમાં તમે જોશો આપણે જે બ્લેક સ્ક્રીન વિડીયો એડ કરી તો ફરીથી કલરફુલ થઈ ગયો છે. તો આગળ મેં કીધું એ જ રીતે આ ઇફેક્ટને આપણે ફરીથી અહીંયા સેટિંગ કરી લેવાનું છે, જે મેં આગળ કીધું હતું એ રીતે, બરાબર? તો ડબલ ટેપ કરી દેવાનું છે ટીન અને કલરમાં, બરાબર? આ રીતે ફરીથી આવી જઈશું, આને પણ ડબલ ટેપ કરી દઈશું, અહીંયા પણ ડબલ ટેપ કરી દઈશું, આ રીતે બ્લેક એન્ડ વ્હાઇટ થઈ જશે અને આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. તો મિત્રો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો આપણો વિડીયો કેવો બનશે સૌથી પહેલાં તમે થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે. થોડોક ડેમો જોઈ લો.
હો ઓડિયન્સમાં આશિકી, ઓડિયન્સમાં આશિકી ટીપ ટોપ.
તો જોઈ શકો છો આ રીતે આપણો વિડીયો બની ગયો છે. તો હવે તમે ઉપર સેવન્સ પર ક્લિક કરી અહીંથી તમે આ ઉપર ક્લિક કરી અહીંથી તમે વિડીયોની ક્વોલિટી જે રાખો એ રાખી શકો છો અને નીચે એક્સપોન્સ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે એ કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.